Audio Jungle.
જય માતાજી, જય કુળદેવીમાં, જય માતાજી. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Gujju Gujarati તેરસો વીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવા માતાજીના વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ચૈત્રી નવરાત્રી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જેમાં માતા દુર્ગાની નવ રૂપોમાં પૂજા કરવામાં આવે છે. આ તહેવાર ખાસ કરીને વસંત ઋતુની શરૂઆતમાં ઉજવવામાં આવે છે, જેને ચૈત્ર માસ કહેવામાં આવે છે. તે નવ દિવસ સુધી ચાલે છે અને આ સમય દરમિયાન ભક્તો ઉપવાસ, પૂજા અર્ચના અને મંત્રોચ્ચાર દ્વારા માતાજીની કૃપા મેળવવાનો પ્રયત્ન કરે છે. તમે કહ્યું તે મુજબ તમારી કુળદેવી માતા ચામુંડા છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતા ચામુંડાની વિશેષ પૂજા કરવાથી માતાજી પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આ સમયગાળામાં ખાસ ધ્યાન રાખવા જેવી કેટલીક બાબતો છે જે માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે મહત્વપૂર્ણ છે. ચાલો, નવ દિવસ માટેના નિયમો અને પરંપરાઓ પર વિશદ રીતે ચર્ચા કરીએ. નવ દિવસ સુધી આ વાતોનું ધ્યાન રાખજો. નવ દિવસ દરમિયાન ઉપવાસ રાખવો મંગળમય માનવામાં આવે છે. શક્ય હોય તો નિસ્તારનું ભોજન કરવું અથવા ફળાહાર પર રહેવું. શારીરિક તેમજ માનસિક પવિત્રતા જાળવવી જરૂરી છે. ઉપવાસ દરમિયાન લસણ, કાંદો અને મસાલેદાર વસ્તુઓનું સેવન ન કરવું. રોજ સવારે સ્નાન કરીને પવિત્ર જગ્યાએ કુળદેવી માતા ચામુંડાની પ્રતિમાના સમક્ષ દીવો અને ધૂપ બળાવો. માતાજીની આરતી કરો અને પૂજા માટે લાલ ફૂલો, નવમાત્રા અથવા કુમકુમ, અક્ષત, ફૂલ, ફળ, દૂધ, ખાંડ, મખહાન, મીઠાઈ અને ઘી અર્પણ કરો. માતાજીના મંત્રોનું જાપ કરવો, ખાસ કરીને દુર્ગા સપ્તશતી અથવા ચામુંડા સ્તોત્ર પાઠ કરવો. શુભ વિચારો રાખવા અને નકારાત્મક વાતોથી દૂર રહેવું. દાન અને દયા કરવી, ખાસ કરીને ગરીબોને ભોજન કરાવવું અથવા અન્નદાન કરવું. ક્રોધ, લોભ અને અભિમાન જેવા દોષોનો ત્યાગ કરવો. નવરાત્રી દરમિયાન એક દિવસ વિશેષ રૂપે માતા ચામુંડાની પૂજા કરવી. માતાજીને લાલ ચુંદડી અને ચૂરીઓ ચઢાવવી. માતાજીને મીઠાઈ, ખાસ કરીને લાડવા અથવા ઘી અને ચૂરમાનો પ્રસાદ ચઢાવવો. નવા આંબાનું બીયું મીઠમાં વાવીને તેની રોજ પ્રતિપૂજા કરવી. નવમીના દિવસે આ જમારાને માતાજી સમક્ષ અર્પણ કરી પવિત્ર કરવું. દરરોજ માતાજીના ભજન અને આરતી કરવી. આરતી કરવાથી માતાજી પ્રસન્ન થાય છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બને છે. નવરાત્રિના નવમો દિવસ ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસે કન્યા પૂજન કરવાની પ્રથા છે. નવ કન્યાઓને આમંત્રિત કરીને તેમનો આદરપૂર્વક પૂજન કરવો. તેમને મીઠાઈ, ભોજન અને દાન આપીને આશીર્વાદ પ્રાપ્ત કરવો. આ સમયગાળા દરમિયાન માનસિક શુદ્ધિ જાળવવી મહત્વપૂર્ણ છે.
ધ્યાન અને પ્રાર્થના દ્વારા મનને શુદ્ધ કરવું. નકારાત્મક વિચારોને દૂર રાખીને માતાજીની ભક્તિમાં મગ્ન થવું. નવમીના દિવસે માતાજીની વિશેષ આરતી, હવન અને ભંડારો રાખવો. માતાજીની કૃપા મેળવવા માટે વૈદિક વિધિ અનુસાર પૂજા કરવી. માતાજીનો પ્રસાદ ગરીબ અને ભૂખ્યા લોકોને વહેંચવો. માતાજીનું આશીર્વાદ મેળવવાના લાભો. માતા ચામુંડા પ્રસન્ન થવાથી જીવનમાં સુખ, શાંતિ અને સંપન્નતા પ્રાપ્ત થાય છે. દુશ્મનો પર વિજય મળે છે અને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. માનસિક શાંતિ અને આત્મબળની વૃદ્ધિ થાય છે. ચૈત્રી નવરાત્રી દરમિયાન માતા ચામુંડાની પૂજા ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. ભક્તિથી માતાજીની પૂજા કરવાથી કોઈપણ મુશ્કેલી દૂર થઈ શકે છે અને જીવનમાં આનંદ અને સમૃદ્ધિ આવે છે. આ નવ દિવસ દરમિયાન આ નિયમોનું પાલન કરીને તમે માતાજીની કૃપા મેળવી શકો છો.